તો મિત્રો, અત્યારે દિલ્હી રોડ ઉપર બહુ જ વરસાદ પડ્યો છે. અમે બસ ડેપોમાં બેસી ગયા હતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જશો? હું પણ મજામાં છું. મારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે આમ 500 કિલોમીટર કાપીને દિલ્હી વાળા હાઈવે ઉપર છે. અત્યારે તો 500 કર્યું છે અહીંથી દિલ્હી. ડુંગરામાં રસ્તા આવી ગયા છે હવે. ને બસ આવા કોટને પહેરી રાખ્યું, ઠંડી છે થોડી થોડી એટલે કોટને પહેરી રાખ્યું છે. ને 500 કિલોમીટર અમે કાપી જાય એટલું પેટ્રોલ વધ્યું છે. હવે આગળ ફૂલ કરાવી નાખીએ આગળ. હાલો, તમને બધા આવી નજારો કેવો છે આમ બધે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
Yeah.
મિત્રો, અત્યારમાં જો કેવી પહાડો આવી ગઈ છે મસ્ત, એક નંબર, કાંઈ ઘટે નહીં. પહાડો છે એક નંબર. જો કેવું લાગે છે અત્યારે વ્યૂ, એક નંબર છે. આ વ્યૂમાં કેવી મજા આવે ફરવા આવવાની. એ પણ આપણા ગુજરાતમાં આપણે splendour લઈને ભારતની અંદર એન્ટ્રી કરી કેવી મજા આવે છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા પેટ્રોલ પંપે. પેટ્રોલ નખાવી લઈ. ફૂલ કરાવવાનું નથી, પણ આમાં નવું મશીન છે એટલે કે ફૂલ નથી થતું એવી રીતે. 500 નાખી લઈ છે.
એ તો પહાડોમાં આવી ગયા છે ત્યારે આપણે ડુંગરામાં. નો નજારો એક નંબર છે. ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ ફૂલ કરાવી લીધું છે ટંકી. અત્યારે 700 રૂપિયાનું આવ્યું છે. અહીંયા ભાવ છે 106 રૂપિયા ભાવ છે પેટ્રોલનો. આપણે કરતાં 12 રૂપિયા વધારે છે અહીંયા. તો આ પેટ્રોલ પંપે પુરાવી લીધું છે. અહીંયા વ્યૂ એક નંબર છે અત્યારે. હવે નીકળી જાય છે ધીમે ધીમે. આગળ મળતા રહીશું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો. તો ચાલો, આગળ મળીએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા કેરા લેવા ઊભી ગયા હતા. કેરા લઈ લીધા છે અત્યારે, કેમ કે અત્યારનો સવારનો નાસ્તો કરવાનો છે. ને કાંઈક આવો નજારો છે અત્યારે પહાડોમાં. તમને હા કાંઈક આગળ આ સારું સારું બતાવતા રહીએ. હવે આપણે જવાનું છે આ બાજુ. તો વારીને આવ્યા છે. ને જો તમે ગાડી બાડી કેમ કરી નાખ્યું છે, કૂણું કૂણું મજા આવે એમ. ચાલો તો આગળ મળીએ છીએ હવે. નાસ્તો કરી લઈએ, ઓલી બાજુ ખાલી જગ્યા પર રાખી. કેટલો ઢાર આવે છે ફૂલ, આમ જોવો તો ખરા તમે ખાલી એટલો ઢાર છે ને આ. ચાલો હવે એમનો ઢાર. એ આગળ કેટલો હોય કઈ ખબર નહીં. આમ જોવો તમે કેવું પહાડ છે. અત્યારે હજી આ 9 વાગી ગયા તોય ઠંડી પડે છે અત્યારે. પહાડ જોવો તમે ખાલી, એક નંબર છે. ઝૂમ કરીને તમને બતાવું ને જો પહાડ કેમ છે, પણ પહાડ જો. આવો નજારો બેઠો કેવી મજા આવે. બહાર કંઈક ફરવા આવવાની મજા એમ અલગ જ છે એમ. તો તમે થોડું બતાવતા રહીએ ને આ બાજુ. કેમ નજારો આવે છે. મિત્રો, પહાડ તો જોવા પડી છે, પહાડ અહીંયા બેઠે. તો પહાડ છે, એમ લાગે છે તમને. પહાડ છે. આગળ એવું થાય છે, આમ જોવો તો કેવી છે પડેલી. રોડ સાઈડ બંધ છે, પહાડ પડેલી છે. પાણી આવે છે. આવે છે. મળી જશે.
મિત્રો, આપણે આવી ગયા અત્યારે હોટલે ગુલ્ફી ખાવા. મૂકી દીધું છે, બ્રેક મારી દીધો. નાસ્તો બાસ્તો કરી લીધો, પછી ગુલ્ફી ખાઈ લીધી. થોડીક બાકી છે એમ. હોટલ છે જોરદાર. નાસ્તો બાસ્તો કરીને નીકળીએ. હજી દિલ્હી 650 કિલોમીટર છે અહીંથી. તો આજે 400-500 કપાય લગભગ. ચાલો, આગળ બતાવતા રહીશું બધું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, અહીંયા રેમાન ઉડી છે અત્યારે, જોઈ શકો છો તમે. એરપોર્ટેથી જાય છે અત્યારે. કેવું છે મોટું જબર ગાયા ગાવ ગયું છે, કેમ કે તરત વીડિયો છે અહીંથી એરપોર્ટ બાજુમાં એટલે. ચાલો, હવે નીકળી જાય છે અહીંથી હોટેલેથી. તૈયાર થઈ ગયા છે બધું સામાન બામાન લઈને. ચાલો તો આગળ મળીએ હવે. તો મિત્રો, અત્યારે દિલ્હી રોડ ઉપર બહુ જ વરસાદ પડ્યો છે. અમે બસ ડેપોમાં બેસી ગયા હતા, કેમ કે વરસાદ બહુ હતો એટલે. અમે નાહી ધોઈને નાઈને આમ કપડાં વપડા પેક કરીને બેઠા હતા, તો આ વરસાદ આવી ગયો. હોટલે આપણે આગળ હોટલ એક આવી હતી ને જમીને પછી નાખી નીકળ્યા આ બાજુ. વરસાદ આવી ગયો એટલે પછી અહીંયા રાખી દીધી ગાડી, તો પેક કરીને રાખી દીધી છે, કેમ કે આ બાજુ વરસાદ જ એવો પડ્યો. 3 કલાક થઈશ, 3 કલાક જેવું થઈ ગયું છે, વરસાદ એટલો પડ્યો છે. હવે નીકળી જઈએ આપણે આગળ દિલ્હી તરફ. તો ચાલો, રસ્તે મળતા રહીશું હવે. આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે જોઈ લો તમે અહીંયા કેટલો વ્યૂ છે દિલ્હી. હવે બતાવી દઈએ, બોર્ડ આવે છે એક, કેટલું વ્યૂ છે આપણે બતાવી દઈએ. જો, 580 કિલોમીટર રહ્યું દિલ્હી હજી. હજી 580 છે, પણ અહીંયા વરસાદ ત્યાં કવરાવી દીધો ને, નકર તો અત્યારે 500 કિલોમીટર જેવું રહ્યું. વરસાદ બહુ આવ્યો ને એટલે મોડું થઈ ગયું. નજારો તો અલગ જ છે હો પણ. આગળ બતાવી દઈએ.
Hanging with your friends, and you don't answer after 1 a.m. Now I know you'll miss me when I'm gone. I've heard every excuse, but I don't want you around. I think you've overused them and wasted all I am. I stare.
भाई नया गाड़ी लेके जा रहे हैं अभी, आपको दिखा देते हैं हम लोग। देखो कैसे जा रहा है अभी। नया गाड़ी आता है तो कैसा आता है, फिर उसमें लगा देता है सब कुछ। इसमें तो लिप वाला है, इसमें बम्पर नहीं रोता नहीं लगता ना, कमांड नहीं आता, इसमें लिप वाला है, देखो, है ना। देखो ये भाई जा रहा है। મિત્રો, અત્યારે ટોલ ગેટે પહોંચી જશે આપણે. ટોલ ગેટ છે અત્યારે ટોલ ગેટ. અહીંથી આપણે આમ નીકળી જવાનું છે. ટોલ ગેટ તો કાપીને વી આવ્યા છે. હવે નાસ્તો પાણી કરી લઈ કાંક હોટલ બાજુ જઈને, અને હોટલ છે ના કરી લેવાને. અત્યારે વ્યૂ જોવો તમે ખાલી, કેમ છે વ્યૂ? જો બરફમાં જ પહોંચી જાય છે. કેમ છે વ્યૂ? અત્યારે આ બધું ડુંગરા, આ વ્યૂ એમ ગોટી ગયો કે આ બરફ જ લાગે છે. હજી અહીંથી રહ્યું છે 550 કિલોમીટર રહ્યું છે હજી. ચાલો તો આગળ મળીએ હજી. અત્યારે આવી જાય છે આપણે હોટલમાં જમવા. જમવાનું પણ કાંઈ આપ્યું નથી હજી, ખાલી નીસું છે. મારે ખાવાની હવે અત્યારે થોડીક ઉતાવળ થઈ ગઈ છે, કેમ કે ભૂખ લાગી બહુ. એટલે મારા વિપુલભાઈ કંઈક ઓર્ડર આપ્યો, શું દીધું? એમાં ત્યાં હોટલમાં ગળી ગયો તો.
ચાલો તો જમી લઈએ, પછી પાછા મળીએ હવે આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા રોકાવાનું છે આજે આ હોટલે. હોઈ જવાનું છે. મારી બેગ અહીંયા છે અત્યારે. સામાન છોડી લઈ, પછી વ્યાજી હુવા. આજની રાત અહીંયા રાખવાની છે, પછી સવારે વહેલું નીકળી જવાનું છે. તો કેવો નજારો છે અત્યારે હોટલનો. ક્યાં હુવા જવાનું છે આપણે? અહીંયા ક્યાં કે તો કરો, આ હોટલ હુવા જવાનું છે કે આજે મારે વિપુલે પસંદ કરી છે કે મારે આ હોટલે હુવા જવું છે, એટલે હું કહું આ હોટલે હુવા જવું છે. એટલે અમારે આજે આ હોટલે હુવા જવાનું છે. એટલે આ હોટલ છે. સામાન છોડે છે હવે, હવે છોડીને વ્યા જાય ઉપર. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી લખજો. અને આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક બાય બાય.